છેલ્લા પાંચ દિવસથી માણાવદરના જિંજરી ગામમાં કુદરતે જાણે કેર વરસાવ્યો છે. જૂનાગઢ, ધોરાજી અને ઉપલેટા પંથકમાં પડેલા ભારે વરસાદને પગલે જિંજરી ગામ જાણે બેટમાં ફેરવાયું છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી. સ્થિતિનો તાગ મેળવવા Divya Bhaskar ડિજિટલની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી.
જુનાગઢ જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે માણાવદરમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો કે ગોઠણ ડૂબ જે પાણી છે તે હાલ માણાવદર તાલુકાના ઝીંઝરી ગામમાં ભરાઈ ગયા છે.
વરસાદના વિરામ પછી પણ ગામમાં હજુ ગોઠણડૂબ પાણી છે. ગામના પ્રવેશદ્વારથી લઈને ગલીઓમાં હજુ પણ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મેઘતાંડવને કારણે છેલ્લા બે દિવસથી ગ્રામજનો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે.
આજે આ ચાર દિવસથી વરસાદ બહુ જ છે. અહીંથી બાયણે નીકળે એવી પરિસ્થિતિ નથી, બરોબર. બે દિવસથી બાયણે ગામમાંથી બાયણે નીકળી નથી આવી ગયા.
ઓસમ ડુંગરના પાણી ધુંધવી નદીમાં ભળતા જિંજરી ગામની હાલત દર વર્ષે કંઈક આવી જ થઈ જાય છે. ચોમાસામાં મેડિકલ ઇમરજન્સી આવી તો લોકો રામ ભરોસે થઈ જાય છે.
થાય છે અત્યારે અહીંયા અમારે કે બેન દીકરી કોઈ બાઈ માણસની ડિલિવરી આવી હોય તો અમારે કઈ સંજોગમાં અહીંયા લઈ જવી માણસ દવાખાને? આવું પોઝિશન દર વર્ષે આવું થાય છે અમારે.
ગામના ખેતરો હજુ પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. પાણીનો આ પ્રવાહ જોતા ઊભા મોલ પર પણ ખતરો તોડાયો છે.
તબલ એટલે બહુ તબલ પડે ભાઈ, જવાનું જવાતું નથી, ક્યાંય આવવાતું નથી. અતિ તબલ એટલે અતિ તબલ અહીંયા છે આ ઝીંઝરી ગામમાં, અને ખેડૂતોને નુકસાનમાં કોઈ પાર નથી.
ગાંડીતુર ધુંધવીના પાણી પંચાયત ભવનમાં પણ ફરી વળ્યા. ઓફિસમાં પાણી ઘૂસી જતા રેકોર્ડ પણ પલળી ગયા છે.
અમે પંચાયતમાંથી ને બધે ગોઠને ગોઠને પાણી મેં કાઢી અને બધા ચોપડા બધા અધર મેલાવ્યા, અને હું ટ્રેક્ટર લઈને પડ્યો તો પાંચ છ જણાને મેં કાઢ્યા હોત ઓલી બાજુ સોસાયટીમાંથી.
આ પંથકમાં છેક જૂનાગઢથી પાણી આવે છે. સ્થાનિકો આ કપરી સ્થિતિ માટે તંત્રને જવાબદાર ગણાવી રહ્યા છે. જો કે તંત્ર વન વિભાગને ખો આપી રહ્યું છે.
અહીં જે લોકોને જીવન જે જરૂરિયાતની વસ્તુ લેવા જવામાં પણ મુશ્કેલી પડી છે અને હાલ આ પાણીના કારણે ગામ છે તે બેટમાં ફેરવાયું છે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.